સાહેબ સાહેબ, આજે અમને વાર્તા સંભળાવો ને.
હા સાહેબ, વાર્તા સંભળાવો ને.
કોઈ હાથીની વાર્તા સંભળાવો સાહેબ.
હા, ચોક્કસ. ચાલો હું તમને બહાદુર હાથી અને ઉંદરની વાર્તા સંભળાવું. બહાદુર હાથી અને ઉંદર. એક ગાઢ જંગલમાં એક મોટો અને શક્તિશાળી હાથી રહેતો હતો. તેનું નામ ગજરાજ હતું. ગજરાજ ખૂબ જ દયાળુ અને શાંત સ્વભાવનો હતો, પરંતુ ક્યારેક તેને પોતાની તાકાત પર થોડું અભિમાન આવી જતું હતું. એક દિવસ ગજરાજ નદી કિનારે પાણી પીવા ગયો. ત્યાં તેણે એક નાના ઉંદરને પાણીમાં ડૂબતો જોયો. ઉંદર ખૂબ જ ગભરાયેલો હતો અને મદદ માટે ચીસો પાડી રહ્યો હતો. ગજરાજે તરત જ પોતાની સૂંઢ લંબાવી અને ઉંદરને પાણીમાંથી બહાર કાઢ્યો. ઉંદર, જેનું નામ ચિંટુ હતું, તેણે ગજરાજનો ખૂબ આભાર માન્યો. તેણે કહ્યું, "ગજરાજભાઈ, તમે આજે મારો જીવ બચાવ્યો છે. હું તમારો આભાર કેવી રીતે વ્યક્ત કરું? જો ભવિષ્યમાં તમને ક્યારેય મારી જરૂર પડે તો મને ચોક્કસ યાદ કરજો." ગજરાજ હસ્યો અને બોલ્યો, "અરે ચિંટુ, તું આટલો નાનો અને હું આટલો મોટો. તું મને કેવી રીતે મદદ કરી શકીશ?" તેણે ચિંટુની વાતને મજાકમાં લીધી. થોડા દિવસો પછી ગજરાજ જંગલમાં ફરી રહ્યો હતો ત્યારે તે શિકારીઓ દ્વારા ગોઠવેલા એક મોટા જાળમાં ફસાઈ ગયો. તેણે જાળમાંથી બહાર નીકળવા માટે ખૂબ પ્રયત્નો કર્યા, પણ તે સફળ ન થયો. તેની તાકાત પણ કામ ન લાગી. ગજરાજ ખૂબ જ દુઃખી થઈ ગયો અને મદદ માટે બૂમો પાડવા લાગ્યો. ચિંટુ, જે નજીકમાં જ હતો, તેણે ગજરાજની બૂમો સાંભળી. તે તરત જ ગજરાજ પાસે પહોંચ્યો અને તેને જાળમાં ફસાયેલો જોયો. ચિંટુએ તરત જ જાળના દોરડા કાપવાનું શરૂ કર્યું. તેના તીક્ષ્ણ દાંત વડે તેણે એક પછી એક દોરડા કાપી નાખ્યા. થોડી જ વારમાં ચિંટુએ એટલા દોરડા કાપી નાખ્યા કે ગજરાજ જાળમાંથી બહાર નીકળી શક્યો.
પછી સાહેબ?
ગજરાજ ખૂબ જ ખુશ થયો અને આશ્ચર્યચકિત પણ થયો. તેણે ક્યારેય વિચાર્યું ન હતું કે આ નાનો ઉંદર તેને મદદ કરી શકશે. ગજરાજે શરમ અનુભવી અને ચિંટુનો ખૂબ આભાર માન્યો. તેણે કહ્યું, "ચિંટુ, હું તારો ખૂબ આભારી છું. આજે તે મને સાબિત કરી દીધું કે નાનામાં નાનું પ્રાણી પણ મોટી મદદ કરી શકે છે. મને
વાહ વાહ, મજા આવી સાહેબ, હજી કયો ને.
મારી તાકાત પર જે અભિમાન હતું તે ખોટું હતું." તે દિવસથી ગજરાજ અને ચિંટુ ગાઢ મિત્રો બની ગયા. આ વાર્તા આપણને શીખવે છે કે કોઈને પણ તેની સાઇઝ કે શારીરિક ક્ષમતાના આધારે ઓછો ન આંકવો જોઈએ. દરેક વ્યક્તિમાં કંઈક ખાસ હોય છે અને સમય આવે નાનામાં નાનું પ્રાણી પણ મોટી મદદ કરી શકે છે. તમને આ વાર્તા કેવી લાગી?
બહુ મજા આવી. હા હા, મને પણ મજા આવી. કાલે સાહેબ બીજી વાર્તા કહેજો.
હા, ચોક્કસ.